પોરબંદરમાં ત્રણ દિવસ પૂર્વે સાયકલ ચોરીના ગુનામાં પકડાયેલ યુવાન જેલ હવાલે થયા બાદ તેની તબિયત લથડતા રાજકોટ ખાતે સારવારમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થતાં પરિવારજનોએ મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. ત્યારે યોગ્ય તપાસની ખાતરી અપાયા બાદ પરિવારે આજે રાજકોટ ખાતે જઈ મૃતદેહનો કબજો લીધો હતો.
પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં પંચહાટડીમાં રહેતા કનૈયો ઉર્ફે કાનો ચીનુભાઈ ગોહેલ નામના યુવાન સામે તેના પડોશીએ સાયકલ ચોરીની ફરિયાદ નોંધાવી હતી, જેથી તે ગુનામાં પોલીસે તેને શીતલાચોક વિસ્તારમાંથી ઝડપી લીધો હતો. ત્યારબાદ તેની ધરપકડ કરી જેલ હવાલે કરાયો હતો. જેલમાંથી તેની તબિયત લથડતા રાજકોટ ખાતે સારવારમાં ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું છે. જે અંગે ગઈકાલે પરિવારજનોને પોલીસે જાણ કરતા પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. તેમની ધરપકડ અંગે પણ પોલીસે કોઈ જાણકારી કરી ન હતી. ત્યારબાદ જેલ હવાલે થયો ત્યારે પણ પરિવારને જાણ કરી ન હતી અને જેલમાં તબિયત લથડતા રાજકોટ લઈ ગયા હતા ત્યારે પણ કોઈ જાણ કરી ન હતી. આથી તેઓના અચાનક મોત અંગે તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી થયા બાદ જ તેઓ મૃતદેહ સ્વીકારશે તેવું જણાવ્યું હતું. જેથી આ અંગે જેલરે એવું જણાવ્યું હતું કે કનૈયાને ચોરીના ગુનામાં સત્તર તારીખે બપોરે જેલ ખાતે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેની માનસિક સમતુલા ખોરવાયેલી જણાતી હતી અને બકવાટ કરતો હતો. આથી ડોક્ટરે તપાસ કર્યા બાદ તારીખ અઢારના રોજ સવારે સારવાર માટે porbandar સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પરંતુ સિવિલમાં એમઆરઆઈ અને ન્યુરોની સુવિધા ન હોવાથી ન્યુરોના ઓપિનિયન માટે પોલીસ જાપ્તા હેઠળ રાજકોટ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન આજે તેનું મોત નીપજ્યું છે. કેદીને જેલમાં લાવવા અંગે જેલ સત્તાવાળાઓએ તેના પરિવારજનોને જાણ કરવાની હોતી નથી. તેની તબિયત લથડ્યા બાદ પરિવારજનોને જાણ કરી જ હતી. મૃતકના પરિવારજનોએ પોલીસ પર આક્ષેપ કર્યા હતા. જો કે મોડી સાંજે સમગ્ર બનાવ અંગે યોગ્ય તપાસની ખાતરી મળતા પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાની હા પાડી હતી અને આજે ગુરુવારે રાજકોટ ખાતે તેનું પીએમ કર્યા બાદ પરિવારજનોએ મૃતદેહનો કબજો સ્વીકાર્યો હતો અને porbandar ખાતે લાવી અંતિમ વિધિ કરાઈ હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.